નમસ્કાર મિત્રો, આજે આપણી યુટ્યુબ ચેનલ પર ન્યૂ હોલેન્ડ 3230 ટ્રેક્ટર વેચાવા ગયું છે. તે સાવ વ્યાજબી ભાવે અને તાત્કાલિક ટ્રેક્ટર વેચવાનું છે. આ ટ્રેક્ટરની માહિતી આજ વિડીયોમાં આપી દેવામાં આવી છે, તેથી આ વીડિયો અંત સુધી જોતા રહેજો. આ ટ્રેક્ટર એકદમ કંપની પીસ જોવા મળશે. આ ટ્રેક્ટરમાં ખાલી બોનટ અને પંખામાં જ કલર કરેલ છે, બાકી આખી બોડી કંપની ફિટિંગ જોવા મળશે. આ ટ્રેક્ટરના કાંટા પણ રનિંગ કન્ડિશનમાં જોવા મળી જશે. આ ટ્રેક્ટર 4160 જ ચાલેલ છે અને આ ટ્રેક્ટરનું એન્જિન પણ પાવરફુલ છે, 100% વર્ક કરે છે, તેમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. અને આ ટ્રેક્ટરના સીટ કવર, છત્રી બધું રનિંગ કન્ડિશનમાં જોવા મળશે અને પેટી પણ નવી છે, તેમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. આ ટ્રેક્ટરની બોડીમાં ક્યાંય પણ સડો જોવા મળતો નથી અને આ ટ્રેક્ટર ખરીદી કર્યા બાદ એક પણ રૂપિયાનો ખર્ચ નથી તેવું માલિકનું કહેવાનું છે. અને જો તમારે આ ટ્રેક્ટર ખરીદવું હોય તો તમે રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ ખરીદી કરી શકો છો. આ ટ્રેક્ટરનું મોડલ 2007નું છે અને આની કિંમત માત્ર 1,90,000 છે. અને આ વિડીયોમાં જ માલિકના નંબર આપી દેવામાં આવી જશે અને માલિકનું નામ વનરાજભાઈ અને કૌશિકભાઈ છે. માલિકનો કોન્ટેક કરી વધુ માહિતી મેળવી શકો છો. ખોટા ફોન કરી જો તમારે આ ટ્રેક્ટર ખરીદવું હોય તો વહેલા તે પહેલાં માલિકનો કોન્ટેક કરજો, નકર આ ટ્રેક્ટર જલ્દીથી વેચાઈ પણ જશે. જો તમારે પણ આવી જ જાહેરાત યુટ્યુબમાં મૂકવી હોય તો અમે અમારી યુટ્યુબ ચેનલ પર ફ્રી મૂકી આપીશું. તેથી અમારો કોન્ટેક નંબર 8320809998 પર મેસેજ કરવો, કોઈએ ફોન ન કરવા વિનંતી. જાહેરાત મૂકવા માટે આડો ફોન રાખી ફોટા પાડીને મેસેજ દ્વારા વિગત જણાવવા વિનંતી.